તેમજ પગની આંગળીઓના વેઢ તથા પગના તોડા અને હાથના બાજુબંધ ઉતારું છું. મહારાજે ધારણ કરેલ મોગરાના તથા સોનાના હાર ઉતારું છું. ત્યારબાદ મહારાજનો પીતાંબર અને ખેસ ઉતારી સફેદ ધોતી અને ખેસ ધારણ કરાવું છું અને મુખારવિંદ ધોવરાવું છું અને સુંદર કોમળ વસ્ત્રથી લૂછી દઉં છું. ત્યારબાદ એક સરસ સોનાના બાજોઠ પર મહારાજને વિરાજમાન થયા છે, એટલે કે મહારાજને બેસાડ્યા છે અને તેમની સામે બીજા સોનાના બાજોઠ પર સોનાની થાળીમાં સરસ મજાના મન ભાવતા ભોજન પીરસ્યા છે, જેમ કે શ્રીખંડ, પૂરી, શાક, ભજીયા, પાપડ, દાળ, છાશ વગેરે પીરસ્યા છે અને મહારાજ પ્રેમથી જમે છે. મહારાજની બાજુમાં હું વીંઝણો લઈને પવન નાખતો જાઉં છું અને પૂછું છું કે હે મહારાજ, ખાટું, તીખું, મોળું થયું હોય તો કહેજો. મહારાજ કહે છે કે ખૂબ જ સરસ.